કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં મોહરમ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા જુલુસ નીકળ્યા. પ્રાપ્ત વિગત અનુસાર, કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે મુસ્લિમ ધર્મમાં રમજાન ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હઝરત ઇમામ હુસેન અને તેમના અન્ય 72 સાથીઓ કરબલાના મેદાનમાં શહીદી વહોરી, તેથી મોહરમ એ શોકનો દિવસ છે. આ મુસ્લિમ ધર્મની વાત કરીએ તો મોહરમ એ મુસ્લિમ ધર્મનો પહેલો મહિનો કહેવાય છે. મોહરમ મહિનાનો ચાંદ દેખાતા જ મુસ્લિમ ધર્મના લોકો પોતાના શહેરમાં ઇમામ હુસેન ચોકમાં હોય કે અન્ય કોઈ મસ્જિદ હોય, ત્યાં પણ 10 દિવસ સુધી મિલાદના પ્રોગ્રામ રાખવામાં આવતા હોય છે. આમ કરબલાની ઇમામ હુસેનની શહીદીનો ઇતિહાસનું બયાન કરવામાં આવતું હોય છે કે કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ 1400 વર્ષ પહેલાં બની હતી. હઝરત ઇમામ હુસેન પોતાના 72 સાથીઓ સાથે શહાદત સ્વીકારી હતી. ગત 1400 વર્ષથી આજ દિન સુધી કરબલાની ઘટનાનું મહત્વ છે, કારણ કે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં બલકે કોઈપણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જે અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈની સમર્થક છે, તે હઝરત ઇમામ હુસેન અને તેમના સાથીઓ કુરબાનીનોને માનવીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. મોહરમ એ હઝરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો દિવસ ગણવામાં આવે છે. આ દિવસે મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવી દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. આમ કાંકરેજના થરામાં મોહરમ નિમિત્તે નવમી રાત્રે પણ થરા શહેરમાં તાજિયા નીકળવામાં આવે છે. આમ 10મા દિવસે પણ બપોરે 2થી 3 વાગ્યાના સમય થરા શહેરમાં તાજિયા જુલુસ નીકાળવામાં આવે છે. ત્યારે દરેક ધર્મના લોકો તાજિયા જુલુસ જોવા નીકળે છે અને લોકોની માન્યતા પ્રમાણે ઘણા લોકો તાજિયા નીચેથી નીકળતા હોય છે. આમ આજે બપોરે 3 વાગ્યા આસપાસ સિપાહીવાસથી તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યું, જેમાં યા હુસેનના નારા બોલાવી થરા હાઈસ્કૂલ રોડથી, થરા બજારથી નગરપાલિકા રોડ, ઝાપટપુરાથી જૈન શેરી, થરા દરબારગઢથી તેરવાડિયાવાસ ચોકથી બગીચાથી નિજ સ્થાને આવી તાજિયા પર પાણી છાંટી વિસર્જન કરવામાં આવ્યું અને ભાઈચારાની ભાવના વ્યક્ત કરી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.